સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર છે. તાજેતરમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા દરેક ખેડૂતો માટે મિત્રો ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરેલ છે. હવે મિત્રો આ સરકાર દ્વારા ફાર્મર રજિસ્ટ્રીની અંતિમ તારીખ એટલે કે છેલ્લી તારીખની અંદર વધારો કરવામાં આવેલ છે. તાજેતરમાં સરકારમાં જણાવ્યા અનુસાર હવે કોઈ પણ ખેડૂત પોતાની ખેડૂત નોંધણી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી મિત્રો કરી શકશે. એટલે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી કોઈ પણ ખેડૂત મિત્રો AgriStak ઉપર મિત્રો ફાર્મર રજિસ્ટ્રી કરી શકશે. હવે પછીનો જે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં પીએમ કિસાન યોજનાનો બે હજારનો હપ્તો આવશે તેના માટે મિત્રો તમને એકત્રીસ ડિસેમ્બર તારીખ આપવામાં આવેલ છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં મિત્રો તમારે જો પીએમ કિસાન યોજનાનો હપ્તો લેવો હોય તો ફાર્મર રજિસ્ટ્રી કરવાની રહેશે. ફાર્મર રજિસ્ટ્રી તમે મિત્રો આ રીતે ગૂગલમાં જઈને ફાર્મર રજિસ્ટ્રી લખશો તો તેની લિંક મિત્રો તમને મળી રહેશે. તમે ઘર બેઠા પણ ફાર્મર રજિસ્ટ્રી કરી શકો છો, તેમજ તમારા ગામના વીસી પાસે પણ કરાવી શકો છો. ફાર્મર રજિસ્ટ્રી માટે તમારે કયા કયા કાગળોની જરૂર પડશે? તો સૌપ્રથમ મિત્રો એક આધાર કાર્ડ, જેની સાથે મિત્રો ફરજિયાત મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. જો મોબાઈલ નંબર લિંક ના હોય તો તમારે સૌપ્રથમ આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક કરવાનો રહેશે. બીજું મિત્રો એક તમારે મોબાઈલ નંબર જોશે અને આઠ અને સાત બારના ઉતારાની જરૂર પડશે. આ નોંધણી મિત્રો તમે તમારા ગામના વીસી તમે જાતે પણ કરી શકો છો અથવા તો તમારા નજીકમાં કોઈ કમ્પ્યુટરના જાણકાર હોય તો તેની પાસે પણ કરાવી શકો છો.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.